અલે હું કહું છું, આ ધોળા તો ચોરી ના કરાય.
હા. લે અમારી સાઈડમાં હું તને વાત કહું. લે આ તો મંદિર એટલે વાંધો ના આવે.
હું બોલે?
મંદિર છે.
મંદિરમાં ચોરી કરવાની છે લે?
ઓવા ઘેર નીકળવાની, મંદિરમાં તો કોઈ ના હોય.
મંદિરમાં કશું તો માતાજી આપણને સોરસી નહીં લે.
અલે આ કશું ના થાય. હું હમણાં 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 ત્રણ મૂર્તિઓ લઈ ગયો અહીંથી.
ના હોય.
તા ને.
એકલું એકલું મને કહેવાય ના.
એટલે તો આ વખત તને લાવ્યો. જો આમાં મંદિર આવી ગયું, વધારે જફા ના કરતું.
પણ રાતે આવીએ સોના મોના 12 વાગતા.
રાતે નહીં, અત્યારે કોઈ ના હોય યાર મંદિરમાં.
તો બીખી લાગે, માતાજી સોરસી નહીં તો પછી શું કરશું?
કશું ના થાય, તું ખાલી હેડ અંગાત.
હેડ. ગુલો લે યાર.
આવી ગયો ઓલીને જો ખબર, 2 લાખની મૂર્તિ હ અને 1 લાખનો દીવો હ.
એટલું એટલું મોંઘું મોંઘું આપણે બધું એવું બેવું બધું પૂરું કરી દેશું.
ઓવા એ 3 લાખ થઈ જાય. કશું વાંધો નહીં, તું હેડ ખાલી. જો પેલી પડી ને એ મૂર્તિ છે, આ બાજુમાં બને ને દીવો.
હા જા, તું લેતા જા, મને તો બીક લાગે.
અંદર હેડ.
મને તો બીક. એ માતાજી, સુખ શાંતિ રાખજે માં. અરે જઈશું આપણે તો મોનતા પૂરી થઈ ગઈ.
હવે આપણું મોનતા પૂરી થઈ ગઈ.
એ માં.
જો આ મૂર્તિ રહી ને 2 લાખ રૂપિયાની છે, આમાં બધા ડાયમંડ જ છે, બરોબર?
આ દીવો તો જો છો ચમકસ. હા,
એટલે ચોદીનો ચાલે 1 લાખ રૂપિયાનો, 3 લાખ રૂપિયા શેઠને જઈને વેચી મારી એટલે બધું દેવું પૂરું થઈ જાય.
હાલ ના હાલ વેકી મારી, હેડ જલ્દી દો.
માતાજીની મૂર્તિ અને માતાજીનો દીવો ચોરી થઈ ગયો.
ના ના, મારું બેટું હવારનું બી આવ્યું, એક જ મોટરમાં સાર આવતો નહીં. તઈને ત્રણ મોટર હરખી કરી પણ એક સાર જ નહીં. એક કામ કરે દે, નવી લઈ દે, બધું મેલ્યા જઈએ.
કાકા,
અલ્યા હું થયું? કૂતરો ચડી પડી કુ?
આપણે નહીં પેલું મંદિર, એક મૂર્તિ અને દીવો ચોરી થઈ ગયો.
ઓહો, અલ્યા ના હોય, હવારે તો હું જઈને આવ્યો છું યાર.
હું અત્યારે હાલ જ જઈને આવ્યો, મંદિર દર્શન કરવા જતો ને તું કે દીવો નહીં તો કહું મૂર્તિ નહીં.
અલ્યા એ તો મૂર્તિ 2 લાખ નહીં, દીવો 1 લાખ નો હતું યાર.
પેલી વખતે ચોરી થઈ અને આ બીજી ફેર ચોરી થઈ.
ના ના, પેલી વખત જીતી તો સાચી વાત છે. એક કામ કરવું પડશે મારે, તારે હાલ ના હાલ મકાન બહાર કે પેલા બુવાજી લઈ જવું પડશે યાર.
હું આવું?
ના તાર નહીં આવતું હોય ઘેર ના.
આ ત્રણ દાડા વરસાદ તો આવ્યો નહીં, પણ અંબાલાલ.
કાલે આગાહી કરી કે વરસાદ આવવાનો, પણ તો આવી ભરાઈ દેવા દે તો કહીએ કેનલ ને બગડી જાય ને તો લોચા પડતો. હમણાં જ નવી ડીશ નખાઈ અમે. આ વરસાદમાં પલળ્યું ના જો. આ દૂધીનો વેલો તો હારો ઉપર ચડી ગયો. એક બે દૂધી આ એ ચેક કરવી પડશે મારે જઈ.
બખારબા, બખારબા.
શું થયું?
લે યાર, માતાજીની મૂર્તિ અને પેલો દીવો નતો યાર, બે નહીં અંદર.
આ તો ગજબ થઈ ગયો યાર.
ના ના, હાલ લાલ બુવાજીના ઘેર જવું પડશે યાર.
આ તો કયો?
ઓહો, તમે હેડજો ફટાફટ.
માતાજી વેન તો આલી છે હો. સર.
બસ મહારાજ જોયા કરો, મહારાજ જોયા કરો આખો દાડો, બસ બીજું તમારે કરવાનું જ નહીં કશું યાર.
અરે મારે શું કરવાનું હોય? માતાજી મારે બધું કરી નાખે છે એમ તો.
ચમું કરવાનું એવું છે ને?
મારે શું બેઠો બેઠો ઓય.
ગજબ થઈ ગયો, ગજબ.
બખારવા શાંતિ રાખો. પોણી પોણી પીવું છે?
નહીં પીવું.
શું થયું?
બગાડબા, તમે રોશો નહીં, બધું કમ્પ્લીટ થઈ જશે, ટેન્શન ના લ્યો.
લડાઈ થી? લડાઈ થી?
લડાઈ નહીં થઈ, કશું નહીં થયું. ઘેર પડી રહ્યો એના કરતી મંદિરમાં પડી રહેતા હોય તો લે.
કોણ?
તમોન કહું છું, તમોન.
અરે ગાયો બેસો હોય કે ના હોય બી ઘેર અમારે પહોંચી જાવ તો શું મંદિરે હું?
એવું છે?
ચોરી થઈ ગઈ મંદિરમાં.
ના હોય.
તાનો.
કોના મંદિરે આપણે?
ઓવા, ના હોય તો પઢાર મિલજો લે, પઢાર મિલજો, બુવાજી નહીં જરૂર આપણે યાર.
અલે હું બેઠો છું, કોને ચોરી કરી કહેજો મને?
અમને નો ખબર.
આપણે 2 લાખ નો પેલી મૂર્તિ નથી એની, લાખ રૂપિયાનો દીવો, બધું જતું રહ્યું, બધું પતી ગયું, સાફ થઈ ગયું યાર.
ઓવા. ના હોય. તમે જોઈને આયા લે?
તાના જરા જ નહીં છે મંદિરમાં.
ઓવા.
તું કોણ જોઈને આવી?
કોનો છોકરો?
અરે રે, મૂર્તિ કઈ રીતે ચોરી થઈ લે? હું જોતા તો હતી અંદર યાર.
પેલી વખતે ચોરી થઈ ત્યારે તમે મંદિરમાં હાજર નતા.
પણ હું તારું નતું માર્યું યાર.
હા, તમે લોચા માલો ગો મારો કહી દેવું છે, એક પધાર મેલજો લે હોય કર.
બહુ સારું કર્યું.
અલા એ ભક્તો આવે છે એટલે ઘરે ઘરે ચાવી કોણ આલવા આવે? એટલે હું ખુલ્લું રાખું છું યાર.
તમે હેડજો મંદિરે હેડજો, હાલ ના હાલ યાર, એનો નિકાલ કરો કોણ.
લેડો.
તો બુઆ હતા છે યાર. આવો તો રાજીનામું આલજો યાર.
સાચી વાત છે યાર.
હું બુઓ બની જાઉં, 24 કલાક મંદિરમાં બેઠો માતાજીની ભક્તિ કરું.
ના ના, સાચી વાત છે બગાડબા, તમારી સાચી વાત છે.
અરે મન ચોખ્ખું જો ભાઈ, એમને બુવા ના બનો, સતી વાત કરી રહ્યા છો ભાઈ.
કશું એવું ના હોય યાર.
આ એમને બુવા બને છે એટલે વાત કરો છો?
તમારા મન ચોખ્ખું તો આ ચોરી થઈ ગઈ, શું કરવાનું?
એટલે હું એ શું કરું હવે? જોવું તો ખબર પડે મને, વાત કરો છો.
જો ખાલી.
જો જો બગાડબા, બંને બંને કુંડું મેલી જતા રહે યાર.
હવે તારો છોકરો આવ્યો તો એ છેલ્લા હોભળતો નહીં તું એ.
ના ના, એ તો જબર બનાવ્યું છે. એ તો પેલી મૂર્તિ ચોરી થઈ છે ને એટલે સીધો દોરે છે કેવા.
હા, વાકું તો પડે ને તે વાત.
જો જો યાર મૂર્તિ.
અલ્યા હું બેહું અને જોઉં, આપણે હાજર નતા પણ માતાજી તો હાજર હતા લે.
જોવાની વાત છે, આ તારું જે જોયું હોય તો સારું જ હતું કે યાર.
એટલે શાંતિ રાખો. એ ઊભો થાય, તારા કામ નહીં ઈ કે ના જો કે ના બેહાય. હે માં, તારી મૂર્તિ નહીં કે દીવો નહીં, બરોબર છે? હવે કોણ લઈ ગયું?
કોણ લઈ ગયું છે?
ચોરી તો થઈ છે.
પણ લઈ ગયું છે કોણ?
એ તો અમને ખબર કે ચોરી થઈ છે.
એ કે જોવા દે.
મૂર્તિ નહીં, માતાજી ક્યાંથી આવી?
ખરા બપોરે બે જણા આયા હતા, બરોબર છે? અને બે જણા ચોરી કરી લઈ ગયા છે. અને એના પછી તારો છોકરો આવ્યો, એ વાતે સાચી. અને એ જોઈને ગયો કે ચોરે જોયા મને પાછા ચોરને જોયા તઈ મને પણ એ ઓળખી ના હતી. અઠવાડિયામાં મૂર્તિ અને દીવો બે હોમાંથી આલવા આવશે, તમારે ચિંતા કરવાની જરૂર નહીં, બરોબર છે? હોમાં પગલે આલી જશે તો સમજી લેજો, શાક શાક હું બેઠી છું એક.
તો બરોબર. અરે તું અઠવાડિયે એમ ના આવ્યું તો કાયદેસર કહું, તમે રાજીનામું લેવાનું જ કરજો યાર.
એટલે ના બને, અઠવાડિયામાં તો હોમાં પગલે આલવા આવશે, તે ભૂલી જાઓ ખાલી કઈ એવો ચોરી થયું તું. અઠવાડિયામાં હોય કાં ના હોય તો બહુ બદલાઈ જાય લે.
ના બરોબર છે, પણ આપણે ચમ આવું થાય છે યાર દર વખત?
અને ચોર તો રે ને દસી થશી લે, એરોન થશી, કગરતા કગરતા હોય મેલવા આવશે તાન તો યાર મેળ પડશે લે.
ના વાંધો નહીં, તો બરોબર છે, સાચી વાત ને બકરભાઈ?
બરોબર ને?
એવું કરો કે બીજી બે માતાજી મંદિરમાં આવી જ ના.
ઓય આવા દે, પછી કરીએ, બરોબર છે? આયો દારો આટલે થોડો તાન જોઈ લેજો તાન, હેડો.
એ માં.